જય માતાજી મિત્રો, કેમ છે મિત્રો? તો આપણે ફાઇનલ આવી ગયા છીએ અમારા હાળાની વાડીએ. ડેલો ખોલે છે.
ભાઈ, મારો વીડિયો ન ઉતારતો.
હા? હાલો મિત્રો, તો અહીંયા વાડી રાખી છે અને અમે આવ્યા છીએ વાડીએ ફરવા. હમ ભાઈ વાળતા ઘઉંમાં પાણી અને મોટર બંધ પડી ગઈ છે, તો મોટર ચાલુ કરવા આવ્યા છીએ. વાડીની મજા કાંક અલગ હોય મિત્રો, તમે જુઓ, હાવ એટલે હાવ એકદમ શાંતિ, બાકી મજા જ તમને આવ્યા રાખે એમ. ધંધો તો કરવો હોય તો આવો જ કરાય વાડીનો, બાકી બીજો કાંઈ ધંધો ન કરાય. આ છે કૂવો, જુઓ તમે, કૂવાની અંદર મોટર છે, તે લાઇટ વહી ગઈ છે, ચાલુ કરવા બે આવ્યા છે. અને એક મસ્ત મજાની નાની એવી તાળી છે. આ કંઈક બકાલું આવી દીધું છે થોડું થોડું. મિત્રો, તો આ બાજુ આ એરિયામાં છે ને પટેલ લોકોનું બધું જોઈ શકો તમે. વાડી એટલે સુંદર મજાની વાડી. આપણી ઘણી ન્યા ન હોય વાડીઓના ગોહા, ઓ સોરી, વાડું વાડુના ગોહા, તાર ફિનિશિંગથી બધું કામ હોય ને એકદમ ચોખ્ખું. અને આ જુઓ તમે, ધાણાનું વાવેતર છે જોરદાર, ધોળા સમરા કાઢી ગયા છે માથે. ધાણા એટલે ધાણા, એક નંબર ધાણા છે, બધા ઊભા છે. વાડીએ બંગલા બંગલાનો જામો છે. હાઈન પડે એટલે આ બંગલામાં આ ભાઈને રહેવાનું ને આખો દી કામ કરવાનું. હાલો તો થોડીક આપણે ચક્કર લગાવી. આ કેળું તો હું આવ્યો એ વખતની ઊભી છે. ઉલખેર નતો આવ્યો વાડીએ.
ના ના.
હા,
હા, તો
લાઈટ જ વહી ગઈ ને ટીસી ગાજતું જ હોય.
હમ.
તો તુર જો, આ તુરનું વાવેતર જેવું તેવું છે. કેટલા વીઘામાં તુર છે ભાઈ?
પક્ષી નથી.
પચીસ વીઘામાં તુર ઊભી છે. અને એ તુર તમને બતાવું જો, અહીંયા દાણા સોળો.
સુકાઈ ગઈ છે અને બધી તુરને વાઢી નાખી. પચીસ વીઘામાં બધી તુર જ છે. આ ભાઈની કાંઈ ખેતી કાંઈ જેવી તેવી છે? ખેતી કરવા મંડાય એટલે અમારા આ ભાઈ સારા સારા મશીનને ટૂંકા પાડી દેશે.
આમાં ખાવા જોતો.
હમ
હા.
આ તુરમાં ફાલ જો છે ને, લોથા જબરું વાળી છે. કેટલા વીઘા છે આ બધી?
લીંબા.
ટોટલ પચાસ વીઘા વાળી છે ને પચીસ વીઘાની તુર છે ને આ સણ્યા છે. બાકી વાડીનું કામ એટલે એક નંબર છે. હલો મિત્રો, તો ચા બને છે ફાઇનલ. ચા પીવા જવું છે અમારે. ચા ઉકળી ગયો છે, ચા બા પી.
હમ. પછી કાંઈક વિચાર છે.
ના વિચારવાનું હોય, બ્લોગ ચાલુ જ રાખવાનો હોય. આની પહેલા આમાં શું હતું? માંડવી હતી
બરાબર.
આ વાડી.
ચોમાસા વખતની તુર જ લાગી.
શેણા ખાવાનું મન થયું છે, પણ શેણા અંદર ઝટકા શોટ મારી લીધેલો છે ને,
હા, ઝટકા રોજ મેળવેલો નથી.
એવું ન કરાય, ઝટકો આવી જાય આપણને.
ઓલા કઈને સારા ઊભા ઓલી વાળી.
આ બાજુ સામું જ જો તમે વિડીયોમાં આવી જઈશો.
આપણે મીડિયમ નથી આવવું.
એવું થોડું કાંઈ હોય. આપણે બે વિડીયામાં આવી, બે વિડીયામાં આવી, એવું થોડું હોય કાંઈ.
બેંગ્યુ લઈ જવું સામે હજી.
હે જો ખેડૂત ભાઈની કહેવાનું છે કે જો આ તમે તુર તો જોવો, આ તુર વવાય, વાવી હોય ને તો આપણે પડામાં. બાકી લીલી લીલી ઉતારીને વેચી નાખો તેમાં વળે હું. આ બે પાથરા ખેંચી આવી ને ત્યાં દસ કિલો તુર થાય. તમે જોવો જ તો પાથરે પાથરા હોરા વાઢીને મૂકી દીધા, જોઈ જાઓ. હાલો તો પાછા વળી ગયા છે આપણે હવે, કારણ કે બંગલેથી તો ઘણા સેટ આવી ગયા, બંગલો છે.
હું મિત્રો અત્યારે હાલ છે ને રાજકોટની ઉપર પાંસવડા ગામ આવ્યું ને ત્યાં સૌ, અને મારા હાળા થાય ને એને ત્યાં વાડી વાવી છે. પચીસથી પચીસ વીઘાની તુર છે અને સાત આઠ વીઘાના ભાઈએ ઘઉં વાવ્યા છે. એટલે ટોટલ ત્રીસથી ત્રીસ વીઘા આસપાસનું વાવેતર કર્યું છે. થોડાક સણ્યા છે જો. તો હાલો આપણે પાછા ફરીને બંગલે વી આવ્યા અને લાઇટ આવી ગઈ છે, હવે જવાનું છે ભાઈને ઓલી વાડીએ. તો હાલો નીકળવી. એ પહેલાં એક આ કેળાની લૂંગ જુઓ, પાણીના ફુવારા બોલે છે. હાલો આપણે નીકળી ગયા છીએ પાછા બીજી વાડીએ જ આવી છીએ. અને આ જોઈ શકો પાણીનો કિનારો. નદી છે મોટી. મિત્રો તો આ વાડીની અંદર એક આ વસ્તુ અલગ જોવા મળી છે. ધોળા ફૂલ છે ઉપર. અને આ વસ્તુ શું છે એ જરા કમેન્ટ બોક્સમાં લખી નાખજો, તમને ખબર હોય તો. હાલો તો ઘઉં વાયા વાડીનો પણ તમને બતાવી દઉં. જો આ ધોરીએ ચડાવી દીધું પાણી. પાણી પાણી આવી રીતનું હાલ્યું જાય છે.